નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વ્યારા તાલુકાના મુસા ગામે અને અહીં પ્રશ્ન છે આંગણવાડીનો. કહેવાય છે કે બાળકનું જે પ્રથમ પગથિયું છે અત્યારે અહીંથી જ શરૂ થાય છે. નાનું બાળક પાપા પગલી માંડે છે ત્યારે આંગણવાડીથી એની જ્યારે શરૂઆત થતી હોય છે અને એમાં પણ કહેવાય છે કે સ્માર્ટ આંગણવાડી જિલ્લાની પાયલોટ પ્રોજેક્ટમાં આવતી આ પ્રથમ કહી શકાય એવી આંગણવાડી છે કે જે બિલકુલ નિષ્ફળ ગઈ છે. અહીંની પરિસ્થિતિ જોયા બાદ અહીંના લોકોએ જણાવ્યું કે સોળ લાખ રૂપિયા જેટલી રકમ ખર્ચીને બે વર્ષ અગાઉ આંગણવાડી સ્માર્ટ આંગણવાડી તરીકે બને છે ખરી, પણ અંદરની પરિસ્થિતિ કંઈક અલગ જ ચિત્ર વર્ણન કરે છે. કારણ કે આંગણવાડી બન્યાને એક જ ચોમાસામાં આગળનું છાજિયું પડ્યું છે. સદનસીબે કોઈ બાળકને હાનિ થઈ નથી. રવિવારનો દિવસ હતો, એ દિવસે એ છાજિયું પડી જાય છે અને જેમ તેમ રિપેરિંગ કરવામાં આવે છે. એના પછી જોઈએ તો અંદરથી પાણી ગળે છે, ચોમાસા દરમિયાન પાણી ગળે છે. તો આ કેવી સ્માર્ટ આંગણવાડી કે અંદરથી પાણી પણ ગળે છે? એને માંડ માંડ રિપેરિંગ કરતા આગળ જતા ચોમાસા દરમિયાન આનું આખું જે વાયરિંગ હોય છે એ સળગી ગયું છે. છેલ્લા સાત થી આઠ મહિનાથી વીજળી વગર ચાલતી આ સ્માર્ટ આંગણવાડી આપ જોઈ શકો છો. આ સ્માર્ટ આંગણવાડીમાં વીજળી નથી. આજે એપ્રિલ મહિનો છે, હીટ વેવની આગાહી ચાલી રહી છે, તેવા સમયમાં નાના નાના ભૂલકાઓને પંખાની વ્યવસ્થા વીજળી વગર કઈ રીતે આવે? સાથે સાથે ગર્ભવતી મહિલાઓ અહીંયા આવતી હોય છે ત્યારે જો એમને પણ વીજળીનો જે વપરાશ છે મળતો નથી, કારણ કે વીજળી છે જ નહીં. આ સ્માર્ટ આંગણવાડીમાં વીજળીનો સપ્લાય છે નહીં. ક્યાંકથી જાગૃત નાગરિક થોડોક ટેમ્પરરી એક સપ્લાય આપે છે, પણ એ કેટલા દિવસ? કારણ કે એ ગેરકાયદેસર પણ ગણીએ, એ રીતે ચાલશે નહીં. તંત્રએ એની નોંધ લેવી જોઈએ. એક જાગૃત નાગરિક દ્વારા જે લાગતા વળગતા અધિકારી છે એમને પૂછવામાં આવે છે કે આ આંગણવાડીની પરિસ્થિતિ આમ કેમ, તો એ કહે છે કે આ અમારી જવાબદારીમાં આવતું નથી. સીધો જવાબ એક જે એના લાગતા વળગતા અધિકારી એવો જવાબ આપે છે. એના પછી જિલ્લા વિકાસ અધિકારી શ્રીને જ્યારે મળવા જાય છે, એમનો સંપર્ક કરે છે, લેખિતમાં એક અરજી આપી છે, ત્યારે એમણે જણાવ્યું કે અમે આને ધ્યાનમાં લઈશું. પણ સરવાળે આજ આપ જોઈ રહ્યા છો એ આંગણવાડી કઈ રીતે સ્માર્ટ, ખૂબ મોટો પ્રશ્ન છે. ને આવી કેટલી આંગણવાડી જિલ્લામાં પાસ થઈ છે અને આવી કેટલી આંગણવાડી સ્માર્ટ હોવાના નામે જીવનું જોખમ છે, કારણ કે અંદર ફાયર સેફટી નથી, એનું જે મટીરિયલ છે એ તરત સળગી જાય એવું ફાયરપ્રૂફ પણ નથી. ત્યારે ખૂબ મોટો પ્રશ્ન છે કે આ આંગણવાડી સ્માર્ટ કેમ? આવો વાત કરીએ અહીંયા જે જાગૃત નાગરિક છે એમની સાથે કે શું પરિસ્થિતિ છે.
મારું નામ તર્ક ચૌધરી છે, મુસા ગામનો વતની છું અને સામાજિક કાર્યકર છું.
કહેવાનું એ છે મારે કે સરકારે બે વર્ષ પહેલાં અમારા મુસા ગામમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે આંગણવાડી અમારી સિલેક્ટ કરી હતી, જેમાં આંગણવાડીનું એસ્ટિમેટ તે સમયે મને જાણવા મળ્યું હતું કે સોળ લાખ જેટલું છે. પરંતુ સોળ લાખના ખર્ચે જે આંગણવાડી બની છે એવું લાગી રહ્યું કે પાંચ છ લાખનો ખર્ચ આમાં થયો હશે, કારણ કે આમાં સેફ્ટીનો અભાવ છે. જે આંગણવાડી બની અને એના છ મહિનામાં જે આ ઉપર તમે જોઈ શકો છો આ છાજીઓ, એ છ મહિનામાં ચોમાસામાં પડી ગયું હતું. અને ત્યારબાદ જાણ અમે લેખિત લેખિત થોડી અને મૌખિક બી વાત કરી હતી જિલ્લામાં આઈસીડીએસ વિભાગમાં. ત્યારબાદ તેમના કોન્ટ્રાક્ટર લોકો આવીને આને તાત્કાલિક રિપેર રિપેર કામ કર્યું હતું. ત્યારના ત્યારબાદ એક વર્ષ બાદ આ આંગણવાડીમાં પાણી ચોમાસામાં ભરપૂર ગળવા લાગ્યું હતું. જે બે હજાર ચોવીસમાં જ આંગણવાડીની અંદર તમે જોઈ શકશો કે પ્લાયવુડ જે હોય છે તે વોટરપ્રૂફ નાખી હતી, તેમ બે વાર ખર્ચા કર્યા છે આ લોકોએ. અને બીજી અત્યારે ગંભીર વાત એ કહી શકાય કે ચોમાસામાં પાણી ભરાઈ ગયું હતું, ત્યારબાદ અહીં આખી આંગણવાડીમાં જે વાયરિંગ કહી શકાય, લાઇટિંગનું, પંખાનું, તે સંપૂર્ણ ભરી ગયું હતું. અને તેની રજૂઆત આંગણવાડી જે સંચાલન કરે તે બેને જિલ્લામાં વાત કરી હતી. જે બેના સુપરવાઇઝર કરવા આવે તેમણે મૌખિક જાણ એમના પ્રોગ્રામ ઓફિસરને કરી હતી. તે છતાં પ્રોગ્રામ ઓફિસર જે ખરા આઈસીડીએસ વિભાગના, તેમણે કોઈ પ્રકારની વિઝિટ લીધી નથી. અને નવ નવ મહિનાથી બાળકો અહીં લાઇટ વગર આંગણવાડીમાં આવે છે ને આવી ભયંકર ગરમીમાં ગરમીનો સહન બાળકો કરે છે. જાગૃત નાગરિક દ્વારા આજથી થોડા દિવસો પહેલાં ટેમ્પરરી લાઇટનું કનેક્શન કરી આપવામાં આવ્યું છે, જેથી બાળકોને ગરમી નહીં લાગે. અને આંગણવાડી એમ જોવા જઈએ તો સ્માર્ટ આંગણવાડી છે, પરંતુ શું આમાં ફાયર સેફ્ટીની કીટો છે? કદાચ આમાં ન કહે નારાયણ, ચાલુ આંગણવાડી કદાચ શોર્ટ સર્કિટ કે એવું કંઈ ઘટના બને તો ફાયર સેફ્ટીની જે ટેન્ક આવે તે ટેન્ક છે આંગણવાડીમાં? સુરક્ષાનો અભાવ છે અને વાયરિંગના લીધે ઓલરેડી આખું બળી જ ગયું છે વાયરિંગ. તો અમારો પ્રશ્ન પહેલો તો એ જ છે કે આંગણવાડીમાં જે વાયરિંગ બળી ગયું છે તે કેટલા સમયમાં એજન્સી છે કે પછી આઈસીડીએસ વિભાગ છે એ કરી આપશે અને અમારા બાળકોને લાઇટ અને પંખાની સુવિધા ઉપલબ્ધ કરવા કેટલા સમયમાં કરી આપશે? હું આપના મીડિયા થકી આજે સરકાર અને જિલ્લા વહીવટીતંત્રને એટલું જ જાણ કરવા માંગુ છું કે અમારો જે આ પ્રશ્ન લાઇટનો છે તે ટૂંક સમયમાં સોલ્વ થઈ જાય અને અમારા નાના ભૂલકાઓ છે એમને ગરમીનો સામનો નહીં કરવો પડે અને સાથે સાથે ફાયર સેફ્ટીની કીટ પણ ઉપલબ્ધ કરી આપવામાં આવે અહીં, જેથી કોઈ દુર્ઘટના ભવિષ્યમાં ન થાય.
આંગણવાડી બન્યાને કેટલો સમય થયો?
આંગણમાં આંગણવાડી બન્યા બે વર્ષ થયા છે, આ ત્રીજું વર્ષ હાલમાં ચાલે છે.
ફક્ત બે જ વર્ષમાં આ હાલતે આ પહોંચી ગયું છે અને આપ જણાવી રહ્યા છો કે સોળ લાખ રૂપિયા જેટલી માતબર રકમ આમાં જો ખર્ચાય છે, સુરક્ષાના નામે મીંડું છે, ક્યાંક ને ક્યાંક ગળી રહ્યું છે અને એમના જણાવ્યા મુજબ ફક્ત એક જ ચોમાસામાં આ નીચે પડી ગયું છે. તો આ આંગણવાડીને સ્માર્ટ કઈ રીતે ગણી શકીએ? અને જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે જો એક જ આંગણવાડીની આ હાલત હોય તો કદાચ જિલ્લામાં આવી આંગણવાડીઓ જ્યાં જ્યાં બની છે ત્યાં આ સફળ રહી છે કે કેમ, એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. ભાઈએ જેમ વાત કરી કે નાના નાના ભૂલકાઓ છે, એક તરફ હીટવેવની આગાહી છે, અને નાના નાના બાળકો લાઇટ વગર, પંખા વગર અંદર આવે છે. બાળકોની સાથે સાથે અહીંયા લખાય છે mother and child care centre, એટલે જે ગર્ભવતી મહિલાઓ હોય છે એ પણ અહીંયા આવતા હોય છે રૂટીન ચેકઅપ માટે. તો શું એમને પણ આ ગરમી સહન કરવી પડતી હશે? ઘણા બધા પ્રશ્નો છે, જોઈએ છે નિરાકરણ આવે છે કે કેમ. Bureau chief Naresh Mali, Tapi Swarajya news, Tapi.